એક જુલાઈથી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે અને હવે ઇન્ડિયન પિનલ કોડના બદલે ભારતીય ન્યાય સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડના બદલે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને એવિડન્સ કાયદાના બદલે ભારતીય પુરાવા અધિનિયમ તરીકે ઓળખાશે. હવે નવા ફોજદારી કાયદાની પોલીસ કર્મચારીઓની તાલીમ શરૂ કરાઈ. એક સપ્તાહ સુધી પોલીસ કર્મચારીઓને તાલીમ આપવામાં આવશે અને આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટમાં થનારા બદલાવ અંગે તાલીમ આપવામાં આવશે. તો ભારતીય ન્યાય સંહિતાના કાયદામાં સજા અને તેની જોગવાઈ ઉપરાંત કલમોમાં સુધારો કરાયો છે. ચોરી, ધરણા, કોપીરાઇટ, બળાત્કાર, મોબ લિન્ચિંગ, હત્યા સહિતની કલમોમાં સુધારો કરાયો છે. હત્યાના ગુનામાં આઈપીસીની કલમ ત્રણસો બેના બદલે હવે એકસો એક કલમ ગણાશે. જૂથ અથવા તો ગ્રુપ દ્વારા ગુનો આચરવામાં આવશે તો ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમની કલમ અંતર્ગત સજા થશે. બાળકો અને મહિલાના સુરક્ષા માટે નવા કાયદામાં વિશેષ જોગવાઈ કરાઈ. ઓનલાઈન એફઆઈઆર અને ઝીરો એફઆઈઆરનું મહત્વ વધ્યું છે. ગુનાની તપાસ, ચાર્જ ફ્રેમ, સુનાવણી અને ચુકાદાની સમય મર્યાદા નક્કી કરાતા હવે પીડિતને ઝડપથી ન્યાય મળશે.
આ નવા કાયદા જે છે અમારે માટે બહુ, અમે બહુ એક્સાઇટેડ પણ છે કે જો એ નવા કાયદામાં, because ઘણા બધા જે પોલીસનો પ્રોસિજર કઈ રીતે સરળ થાય એમાં ઘણી બધી જોગવાઈ છે. બીજો જે આખો જો એવિડન્સ કલેક્શનનો જે સિસ્ટમ જે છે, આ એકદમ એમાં ખૂબ એને ટેકનોલોજીનો યુઝ એમાં છે. તો અમે પણ બહુ એક્સાઇટેડ છીએ કે જે એમાં કઈ રીતે એમાં નવા કાયદામાં જે અમે યુઝ ચેલેન્જિંગ એમ છે કે જે એકદમ જે ચેલેન્જિંગ છે, પણ આ ચેલેન્જને લેવા માટે જે ગુજરાત પોલીસ તરફથી અને સ્પેશિયલી the training department અને ડીજીપી શ્રી તરફથી ખૂબ જ મોટા પ્રમાણે જે ટ્રેનિંગ અને અવેરનેસ પ્રોગ્રામ જે અમારે દરેક પોલીસ સ્ટેશન લેવલે પણ આપવામાં આવે છે. એન્ડ ઇવન જે આજ આખા ગુજરાતના કોન્સ્ટેબલથી લઈને જો એ તમામ આઈપીએસ ઓફિસર પણ જો એની ટ્રેનિંગ અત્યાર સુધી લઈ લઈ લીધી છે. આ જે છે ને બે પ્રકારના એમાં ચેન્જીસ કરવામાં આવ્યા છે. એક જે ચેન્જ છે કે જે તમામની ટાઈમલાઈન જે ફિક્સ કરી દીધી છે. હવે જુદા જુદા ગુનાઓમાં જે આ ટાઈમલાઈન જો એ ચાર્જશીટનો થોડો બધો ફેરફાર છે. બાકી જે આખી જે જે ટ્રાયલ અને જે જજમેન્ટ આપવાનો જે છે એમાં એક્ઝેક્ટ ટાઈમલાઈન આપેલી છે કે પંદર દિવસમાં તમે જજમેન્ટ આપવાનું છે, પછી એટલા દિવસમાં ટ્રાયલ પૂરી થયું છે, એની એક એક્ઝેક્ટ ટાઈમલાઈન છે. બીજો જે ચેન્જ મોટો જે કરવામાં આવ્યો છે કે જે નાના જે પેટી ઓફેન્સીસ છે, એ પેટી ઓફેન્સીસમાં પનિશમેન્ટમાં એક નઈ જોગવાઈ છે જે કમ્યુનિટી સર્વિસ કહેવાય છે. તો આ કમ્યુનિટી સર્વિસને આવવાથી જે જે ઘણા બધા જે પ્રોસેસ બહુ લાંબા ચાલતા હોય એ કમ્યુનિટી સર્વિસની જે પનિશમેન્ટ આ ઝડપથી કરી શકાય અને એ જે પેટી ઓફેન્સીસનો જે કોર્ટની જે બહુ જે લાંબા સમયથી જે ઘણી બધી જે પેન્ડન્સી પડી હતી, આ કોર્ટમાં પેન્ડન્સી પણ ઓછી થશે એને.